શોમાં હું જિગ્નિશા સુરેશભાઈ વસાવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું આજે આપ સૌને કવિતાઓ સંભળાવવાની છું, તો આપ સૌ શાંતિથી સાંભળો. ગાવા માંડીને ગલગલિયા થાય એવા રાગ છે, ગાવા માંડીને ગલગલિયા થાય એવા રાગ છે, ગુજરાતની ગાથા વગડાવે એવા કવિ કાગ છે, ગુજરાતની ગાથા વગડાવે એવા કવિ કાગ છે. આજ નહીં નમે માથું કપાય તો ભલે ને કપાય, આજ નહીં નમે માથું કપાય તો ભલે ને કપાય, છેલ્લે ખુમાડી હૈયે માથે ચડેલી એવી પાગ છે, છેલ્લે ખુમાડી હૈયે માથે ચડેલી એવી પાગ છે. ભલે ઘર જેટલું ચોખ્ખું રાખે તેટલું, પણ શાળા અને દુનિયા ચોખ્ખી રાખો. આપણે જેટલી વાર નાપાસ થાય પણ મહેનત કરવાથી સફળતા પ્રાપ્ત જ થાય. ખેડૂત કેટલી મહેનત કરે પણ ખેડૂતની સફળતા પ્રાપ્ત જ થાય. જય જય ગરવી.
શોમાં બાળ કવિની સ્પર્ધામાં રહેલ હું પ્રીતિ નિલેશભાઈ વસાવા, હું તમને આજે ગુજરાતના ભવિષ્યને લગતી કવિતાઓ સંભળાવવાની છું, તો તમે સૌ શાંતિથી સાંભળશો. આજ હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. ખેડૂત ઉગાડે સોનાની ફસલ, ખેડૂત ઉગાડે સોનાની ફસલ, મજૂર કરે તેની મહેનત અસલ. એકતા, પ્રેમ અને સંસ્કાર બનાવે છે ગુજરાતને અપરંપાર. વિદ્યાર્થીઓ શીખે નવું જ્ઞાન, ઉજળો થાય દેશનો અજ્ઞાન. ગુજરાતનું ભવિષ્ય લઘુ નહીં, મહાન થશે. પ્રગતિના અજવાળે આખું વિશ્વ ચકિત થશે. ખેડૂત મહેનતથી ભરે અનાજના ભંડાર, લેખક કરે તેની કલ્પના અપરંપાર. આપણો દેશ, આપણું ગુજરાત તથા આખું વિશ્વ મહાન. હું છું ગરવી ગુજરાત, હું છું ગરવી ગુજરાત. આભાર.